कुल देवी है ना, उसका वाहन है उसके ऊपर।
દોસ્તો, કેમ છો? મજામાં મજામાં જ હશો. તો અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો ચાલો, અમારી સાથે વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો ને થોડો સપોર્ટ આપતા રહેજો. તો ચાલો, હવે અમે જઈએ છીએ બહાર, તો અમારી સાથે વિડીયોમાં પૂરા બના રહેજો. ને અહીંયા અમારે બધા થઈ ગયા રેડી. તો અહીંયા છે મનવીરભાઈ, અહીંયા છે અમારા કાકા અને અહીંયા છે અમારે માછી. તો આ છે અમારે તનુભાઈ. તો ચાલો, હવે વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો અને
અત્યારે પડે છે ભયંકર તડકો અને અમે બધા બાંધી લીધા છે મોઢા. હવે જઈ રહ્યા છે.
તનુ, તારે પાણી પીવું છે?
તમે શું કરો છો?
આ બહુ મોટું પડે છે ને, એટલે નાનું કરું છું. ચાલો, તો અહીંયા કરી લીધો છે હોલ્ડ ને આપણે ઠંડા પાણી પી લઈએ, કાંઈક નાસ્તો પાણી કરી લઈએ ને પછી જઈએ છે આગળ. તો અમારી સાથે વિડીયોમાં બના રહ્યો. ચાલો દોસ્તો, તો હવે અમે જઈએ છીએ શિવાલી બીચ. તો અમારી સાથે વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. અને તમે જોઈ શકો છો તો અમારા પાછળ આવે છે મામા, તો જોઈ શકો છો. તો હવે આપણે જઈએ છીએ છે ને, આ ભાઈને બહુ તડકો લાગે છે ને, તો મોઢે બાંધી દીધું છે, કેમ કે તડકો અત્યારે ફૂલમાં ફૂલ છે. સારું, હાલો, તો અમારી સાથે બના રહેજો. તો બંધ કરજો. આપણે પૂગી ગયા સુવાલી બીચ અને જઈએ છે હવે અંદર. તો અમારી સાથે બનારો. મારા કાકાની ગાડી છે ને રેતીમાં ખૂતી ગઈ છે, તો ધક્કા મારવાનું ચાલુ કરી દીધું છે. તો ચાલો, જોઈ રાખીએ આપણે. હાલો, તો નાસ્તો કરી લઈએ અને બપોરના વાગી ગયા છે એક, તો આપણે નાસ્તો કરીને જઈએ છે દરિયા કિનારે.
મિત્રો, તો હવે આપણે અહીંયા નાસ્તો કરી લીધો છે અને હવે જઈએ છીએ હવે આગળ. તો ચાલો, અમારી સાથે વિડીયોમાં બના રહેજો.
શિવાલી બીચ આવીને એકદમ આનંદ આવી ગયો છે, કેમ કે ફરવા જેવું છે તે મજા આવે છે.
તો આપણે જવાનું છે ઘેર.
પબ્લિક તો જોવો કેટલું છે. ચાલો, તો આપણે ત્યાં જઈએ. અહીંયા આવીને આપણે લઈ લીધી છે ગાડી, તો હવે આપણે ગાડી હકારવાની છે. તો તનુભાઈ ગાડી ઉપર ચડી ગયા છે. તો ચાલો, હવે આપણે ગાડી કરીએ સ્ટાર્ટ. ગાડીમાં પણ હાંકવાની મજા આવે છે. તો ચાલો, હવે ગાડીનું આપણે સેટિંગ કરીએ અને પછી નીકળીએ આગળ. તો અમારે કોમલબેન ગાડી હકારે છે. બેઠું છે ને ગાડીમાં, બેઠી જાઓ. ચાલો, તો હવે જવા દે હો. વિચાર કરતા હતા કે હવે જાઓ કે ન જાઓ. બાય બાય, તો આવજો.
બધાને બાય બાય, ટાટા, આવજો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો આવો સુવાલી બીચ, અમે તો મોજ કરીએ જ છે. તમે પણ ક્યારેક સુવાલી બ્રિજની મુલાકાત લેજો.
આજે તો મારા કાકાને ઊંટની સવારી કરાવી હો.
બાય બાય કમલબેન. કેવી છે ગુલ્ફી?
બસ દોસ્તો, અમને આવો નવો સપોર્ટ આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.